આજે યાત્રાધામ અંબાજી ખાતે માં જગતજનનીનો પ્રાગટ્ય દિવસ છે, જેની ઉજવણીમાં ભક્તોનું ઘોડાપુર આવ્યું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લાઈનો લાગી હતી. માના ચરણોમાં શીશ નમાવી રહ્યા છે ભક્તો. ચાચર ચોક જય અંબે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો છે. હજારો માઈ ભક્તો માની આરતીમાં જોડાયા હતા. આજે અંબાજીમાં આનંદોત્સવ છે. હાથી ઉપર સવાર થઈ માં જગતજનની ભક્તોને દર્શન આપવા માટે નિજ મંદિરથી નીકળશે. ગબ્બર ગોખ અને અંબાજી મંદિર રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આજના દિવસનું અનેરું મહત્વ છે, જેને લઈને મંત્રી બળવંતસિંહજીએ પણ માના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. બનાસકાંઠા પોલીસ વડાએ પણ માના દર્શન કર્યા હતા. સમગ્ર ઉત્સવને બનાસકાંઠા પોલીસ પણ એક્ટિવ જોવા મળી હતી.
આજનો ભવ્ય દિવસ છે. મેં એવું સાંભળ્યું છે, અનુભવ્યું છે કે એક વખત સખત દુકાળ પડ્યો હતો, ત્યારે તમામ દેવોએ ભેગા થઈને માતાજીને પ્રાર્થના કરી હતી અને માતાજી આ નિમિત્તે શાકંભરી માતાનું રૂપ લઈને પ્રગટ થયા. એટલે મા અંબેનો જે જન્મદિવસ છે, પાટુસ જે દિવસ છે, એ આજનો મહત્ત્વનો દિવસ છે અને એના કારણે આખા વિસ્તારની અંદર આખા વિશ્વનું કલ્યાણ થાય એ પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. આજના ભવ્ય દિવસે મને પણ જે તક મળી અને અહીં આગળ હવન કરવાની પણ જે તક મળી, એ ખરેખર માતાજીના ચરણોમાં સોંપીને વિશ્વ કલ્યાણ થાય એવી અપેક્ષા હું પણ રાખું છું.
આજરોજ પોષી પૂનમ હોય, અંબાજીની અંદર 1 લાખથી વધારે શ્રદ્ધાળુઓની ભીડ છે. આ સિવાય અહીંયા અલગ અલગ જલુસો બી નીકળતા હોય છે અને આવતીકાલે પણ જેવી રીતના જુનાગઢમાં સાધુઓનું જુલુસ નીકળતું હોય છે, એ રીતના આવતીકાલે અહીંયા બી મોટું જુલુસ નીકળવાનું હોય. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ માટેની બી તમામે તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. આ સિવાય આપણે જણાવું કે લોકોની ભીડને ધ્યાનમાં રાખતા પોલીસ દ્વારા અલગ અલગ પાર્કિંગો બનાવવામાં આવ્યા છે અને ત્રણ રોડ ઉપર અલગથી ત્રણ પોલીસ ચોકીનું પણ નિર્માણ કરવામાં આવેલું છે. Thank you.